નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત પોલીસના સ્નીફર ડોગ્સે ફરી એક વખત તેમની કુશળતા સાબિત કરી છે. છેલ્લા છ મહિનાના સમયગાળામાં સ્નીફર ડોગ્સની ટીમે આઠ ગુનાઓ સફળતાપૂર્વક ઉકેલવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. છેલ્લા છ મહિનામાં ગુજરાત પોલીસના નાર્કોટિક્સ ડોગ્સ દ્વારા ગાંજાના જથ્થાને શોધી એનડીપીએસના બે કેસ સોલ્વ કરવામાં આવ્યા છે, જે અંતર્ગત એકવીસમી ઓક્ટોબરના રોજ ગાંધીધામ એક્સપ્રેસ ટ્રેનમાંથી તાલીમબદ્ધ નાર્કોટિક ડોગ નાર્કોટિક્સ ડોગ ગુલાબે સ્ટીલના ડબ્બામાં અથાણા અને રસગુલ્લા મીઠાઈની વચ્ચે આખી સેલોટેપ મીઠડીને સંતાડેલો ગાંજાનો જથ્થો શોધી કાઢ્યો હતો. જ્યારે ચૌદમી ઓક્ટોબરના રોજ કેપ્ટો ડોગે રાજકોટ જિલ્લાના ધોરાજી વિસ્તારમાં એક આરોપીના ઘરના સર્ચ દરમિયાન બાથરૂમમાં સંતાડેલો બાર કિલો ગાંજો શોધી આપ્યો હતો. તો બીજી તરફ જ્યારે ચોરી, ઘરફોડ, બળાત્કાર અને હત્યા જેવા ગંભીર છ ગુનાઓમાં ટ્રેકર ડોગ્સે ગુનેગારો સુધી પહોંચવામાં મદદ કરી છે. ચૌદમી ઓક્ટોબરના બીના ડોગને ભાવનગર ખાતે હત્યાના બનાવ સ્થળેથી મૃતકની આજુબાજુની જગ્યા તથા લોહીના ડાઘની સ્મેલ આપી ટ્રેક કરાવતા નેશનલ હાઈવે સુધી દોડીને ત્રણ આરોપીઓને ફાઇન્ડ આઉટ કરી આપ્યા હતા. જ્યારે પેની ડોગે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં થયેલી એક પોઈન્ટ જીરો સાત કરોડની ચોરીનો ગુનો એક સ્કૂલ બેગ અને પાણી બોટલ સૂંઘીને ડિટેક્ટ કરાવ્યો હતો. સુરત ગ્રામ્ય વિસ્તારના એક બળાત્કારના ગુનામાં નવમી ઓક્ટોબરના પાવર ડોગે ચંપલની સ્મેલથી ગુનામાં વપરાયેલા બાઇક સુધી પહોંચાડવામાં પોલીસને મદદ કરી હતી. દસમી સપ્ટેમ્બરના રોજ પોરબંદરમાં ગેસ કટરથી દસમી સપ્ટેમ્બરના રોજ પોરબંદરમાં ગેસ કટરથી પવનચક્કીને એક પોઈન્ટ દસ લાખનું નુકસાન કરનાર આરોપીને રેમ્બો ડોગની મદદથી પકડી પાડવામાં પોલીસને સફળતા મળી હતી. તેવી જ રીતે છ ઓગસ્ટના રોજ પાટણમાં થયેલી ઘરફોડ ચોરીને વેલ્ટર ડોગે આર્ટિકલની સ્મેલથી બે આરોપીઓ સુધી પહોંચી ગુનાને ડિટેક્ટ કરવામાં મદદ કરી હતી. તો સત્તરમી મેના રોજ વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં થયેલી ચોરીને ગીગલી ડોગે સાણસી અને પેટીના નકુચાની સ્મેલ લઈ પોલીસને આરોપીના ઘર સુધી પહોંચાડી ગુનો ડિટેક્ટ કરવામાં મદદ કરી હતી. Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.